મહુવા શહેરમાં ગજાનંદ ગ્રુપના 111 યુવાઓ દ્વારા સમગ્ર અયોધ્યા નગરી બનાવી અને ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહુવા શહેરમાં હાલ ચાલી રહેલા ગણપતિ મહોત્સવને અનોખું રૂપ જોવા મળ્યું છે. મહુવા શહેરમાં દર વર્ષે ખારા જાપા વિસ્તારમાં થીમ આધારિત ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, તો આ વર્ષે આયોજક મંડળ દ્વારા અયોધ્યા થીમ આધારિત વિશાળ સજાવટ કરવામાં આવી છે, જે શહેરીજનો તથા આસપાસના વિસ્તારોના ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. અયોધ્યાની યાદ તાજી કરી દે તેવી સુંદર સજાવટમાં હનુમાન ગઢી, લતા મંગેશકર ચોક અને સરયુ ઘાટને જીવંત સ્વરૂપ આપવામાં આવ્યું છે. ખાસ કરીને અયોધ્યામાં ભગવાન શ્રી રામ લલ્લાની જેમ જ આકર્ષિત મૂર્તિ અહીં પણ ગણપતિ બાપાની સ્થાપનામાં તૈયાર કરવામાં આવી છે. ભક્તોનો એવો અનુભવ થયો છે કે તેઓ મહુવામાં નહીં પરંતુ અયોધ્યાના પવિત્ર ધામમાં હાજર હોય.
ગજાનન. મારું નામ પરેશભાઈ નાનજીભાઈ બાંભણિયા અને હું લગભગ અહીંયા 1985થી લઈ અને 2000, આજે 2025, એટલે કે 40 વર્ષથી ગણપતિ ઉત્સવ ઉજવતા આવ્યા છીએ. હર વર્ષે અવનવી થીમો અહીંયા અમે કરીએ છીએ, લોકોને ધાર્મિક દર્શન કરાવીએ છીએ. આ વર્ષે અમારા ગ્રુપને એવો વિચાર આવ્યો કે ભગવાન શ્રી રામ જેવી રીતે 500 વર્ષ પહેલા અને 500 વર્ષ, આજે 500 વર્ષે ભગવાન શ્રી રામ અયોધ્યામાં પધાર્યા, એવી જ રીતે અમને પણ વિચાર આવ્યો કે 40 વર્ષ થઈ ગયા છે તો આપણે પણ ભગવાન શ્રી રામને અહીંયા અયોધ્યાની જેમ લોકોને દર્શન કરાવી. આવો વિચાર અમારા મંડળને, ગ્રુપને આવ્યો ત્યારે અમે આ થીમ આખી ઊભી કરી છે અને અહીંયા હરોજ માટે લગભગ હજારોની સંખ્યામાં લોકો દર્શનનો લાભ લે છે અને રાત્રે મહાઆરતીનું આયોજન થાય છે. લોકો આરતીનો પણ અહીંયા બહોળી સંખ્યામાં લાભ લે છે. જય ગજાનન.
શું શું તૈયાર કરવામાં આવ્યું છે?
અહીંયા જેવી રીતે અયોધ્યા નગરીની અંદર, અયોધ્યા તો બહુ જ મોટી છે, પણ અહીંયા પણ અયોધ્યા નગરી જેવી અમારી જગ્યા છે. અહીંયા એક હનુમાનજી બેઠેલા છે, જ્યાં મહુવાનું મથાળું છે, ત્યારે હનુમાનગઢી નામ આપી અને અમે ત્યાંથી શુભ શરૂઆત કરી. હનુમાનગઢીથી લઈને આગળ પધારો એટલે જેવી રીતે અયોધ્યામાં લતા મંગેશકર ચોક આવે, એવી રીતે અહીંયા પણ લતા મંગેશકર ચોક આવે. અને ખાસ વાતમાં લઈ જાઓ તો ગણપતિ દાદાના દર્શન તો અવશ્ય તમારે કરવા જ પડે. પછી આગળ જાઓ ત્યારે અયોધ્યા ધામના દર્શન. અહીંયા સરયુ નદી બનાવવામાં આવી છે, તુલસીદાસજીની કુટિયા બનાવવામાં આવી છે, કાર્યાલય બનાવવામાં આવ્યું છે. ભલે દાન દે ન દે એ આપણી વાત છે, પણ અહીંયા કાર્યાલય પણ નિર્માણ કરવામાં આવ્યું છે. અને ભગવાન શ્રી રામની મૂર્તિ જેવી રીતે અયોધ્યામાં પધરામણી છે, એવી જ રીતે અહીંયા પણ અમે ભગવાન શ્રી રામને બિરાજેલા છે. ત્યારે મહુવાની હજારોની સંખ્યામાં લોકો અહીંયા હર વર્ષે અવનવી થીમના દર્શન કરે છે. જય ગજાનન.
તો રોજના હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિવાર સાથે દર્શન કરવા માટે અહીં પધારી રહ્યા છે. દિવસ દરમિયાન ભક્તોની અવરજવર સતત રહે છે, તો સાંજ પડતા જ આ વિસ્તાર દીપોત્સવ સમાન પ્રકાશ અને ભવ્ય સજાવટથી ઝળહળી ઉઠે છે. બાળકો માટે રોમાંચક વાતાવરણ, યુવાનો માટે ફોટોગ્રાફીનું આકર્ષક સ્થળ અને વડીલો માટે ભક્તિભાવનું કેન્દ્ર બની ગયું છે.
દર્શક મિત્રો, મહુવા શહેરની વાત કરવામાં આવે તો મહુવા શહેરની અંદર ભગવાન શ્રી રામના જે અયોધ્યાની અંદર અયોધ્યા જે નગરી છે તેવા આબેહૂબ આ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે મહુવા શહેરમાં પણ આબેહૂબ અયોધ્યા નગરી બનાવવામાં આવી છે. આ અયોધ્યા નગરીની વિશેષતાની વાત કરવામાં આવે તો લતા મંગેશકર ચોક, હનુમાનગઢી, સરયુ ઘાટ અને ભગવાન શ્રી રામનું આબેહૂબ અયોધ્યાનું જે મંદિર છે તેવું આબેહૂબ મંદિર પણ બનાવવામાં આવ્યું છે. અને ખાસ ગણેશ ઉત્સવને લઈને આ ખૂબ જ મોટી તૈયારી કરેલી છે અને દરરોજ હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા પણ આવે છે. ટાઈમ ન્યૂઝ, દિલીપ ગોથરિયા.